નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભા સામાન્ય ચૂંટણી 7મી મે 2024ને યોજાનાર છે, ત્યારે પોતાના અથાગ પ્રયત્નો, પ્રતિબદ્ધતા, સમર્પણ અને સખત મહેનત થકી મુક્ત, ન્યાયી, નિષ્પક્ષ અને પારદર્શી ચૂંટણીઓ સંપન્ન કરવામાં જેમનું પાયાનું મહત્વનું યોગદાન છે, એવા ચૂંટણી ફરજ પર રોકાયેલા કર્મચારીઓ મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તેમને પોસ્ટલ બેલેટથી મતદાનની સુવિધા આપવામાં આવે છે. જેને અનુલક્ષી mahisagar જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરના માર્ગદર્શનમાં જિલ્લામાં લુણાવાડા, બાલાસિનોર અને સંતરામપુર એમ ત્રણ વિધાનસભા મત વિભાગ મુજબ તૈયાર કરાયેલા મતદાન સુવિધા કેન્દ્ર ખાતે પોલિંગ સ્ટાફની બીજી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
લુણાવાડા વાઇબ્રન્ટ મેપ્સ ખાતે ઊભા કરાયેલા મતદાન સુવિધા કેન્દ્ર ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ પોલિંગ સ્ટાફની તાલીમ તેમજ પોસ્ટલ મતદાન મથકની મુલાકાત લઈ જરૂરી વ્યવસ્થા ચકાસી સંતોષ વ્યક્ત કર્યો હતો. mahisagar જિલ્લામાં 18 પંચમહાલ લોકસભામાં સમાવિષ્ટ બાલાસિનોર વિધાનસભામાં 2071, લુણાવાડા વિધાનસભામાં 2813, 19 દાહોદ લોકસભામાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભામાં 2129 મળી 7013 મતદાન પ્રક્રિયામાં રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.